મારું તમને એમ કહેવાનું છે કે અમે તો નવા નવા રાજકારણમાં આવ્યા, એ વાત તો જગ જાહેર છે. અમારામાંથી 3 જણા ધારાસભ્ય બન્યા, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા, મોડો મોડો હું. 3 જણા ખાલી ધારાસભ્ય બન્યા હતા તો ઉપાડો લીધો. ભાઈ તમે ભાજપ વાળા, તમે કોંગ્રેસ વાળા, 40 વર્ષથી ગુજરાતમાં તમે પક્ષ વિપક્ષમાં છો. 40% બેયના નેતા તો વેવાઈ થઈ ગયા છે. અમને ઈ વાતનું દુઃખ છે, કેટલાય અંદર અંદર હગું ગોઠવી નાખ્યું છે. કેમ કે ધારાસભ્યનો દીકરો હોય, ધારાસભ્યની દીકરી હોય, નીચેના ઘરે તો દે નહીં, લેવલમાં દે ને હામ હામે ઈ બે પાર્ટી વાળા જ હોય. તેથી તમને ન હુજ્યું કે પ્રશ્ન પૂછીએ પોતપોતાની પાર્ટીમાં તમે બે વેવાય થઈ ગયા છો ને અમને સીધને બધાડો ઘેડવાળાને. તેથી કેમ ન પૂછ્યું? તમે વેવાય થઈ ગયા, તમે હામ હામ હાઠુભાઈ થઈ ગયા. ગામ ડખે ચડી ગયું, ગામ રોડે ચડી ગયું, ગામ પાણીના પૂરમાં તણાઈ ગયું, તેથી કોઈ એક શબ્દ ન બોલ્યા. અને ભોમાંથી ઊભો થયેલો સ્વબળે સ્વસંઘર્ષે પોતાની જાત પર ઊભો થયેલો એક યુવાન પ્રવીણ રામ જો લોકોના આંસુ લૂછવા, લોકોની વેદના જાણવા ગામડે ગામડે જાય તો વાંધો આવી ગયો. બગસરામાં 5 જણા ઊભા થયા, પ્રશ્ન પૂછવો છે તો બગસરાનું બીએમસી હું કામ બંધ થયું એ પ્રશ્ન પૂછો ને. પ્રવીણ રામને હું પૂછવાનું છે, બગસરાનું બીએમસી કોણે બંધ કર્યું, હું કામ બંધ કર્યું, કયો વાંધો પડ્યો? ન્યા જઈને પૂછો તો ખબર પડે કેમ પૂછાય. ગોનારી નાખે છે કે નહીં? પોસું વાળી ગયા છે એટલે ગમે ત્યાં દોડ્યા આવે છે. અમને ક્યાં વાંધો છે? પણ અમે તો સંઘર્ષનો રસ્તો લાંબો કાપીને અહીંયા પહોંચ્યા છે. આ આખું મેદાનની અંદર લોકો આવ્યા છે, શું કામ આવ્યા છે? રૂપાળા છીએ એટલે, હું ધારાસભ્ય છું એટલે આવ્યા છો? નહીં, તમને ગળા સુધી વિશ્વાસ છે કે આ પ્રવીણ રામ ને gopalitalia છે ને અમારા છોકરા છે ને અમારી હાટું લડે એવા છે, એ ભરોસો છે એટલે આવ્યા છે. તમને ભરોસો છે એટલે અહીંયા આવ્યા છે. અમે બે રૂપાળા છીએ એટલે નહીં, આમ આદમી પાર્ટી છીએ એટલે તમે નથી આવ્યા, હું ધારાસભ્ય ચૂંટાઈ ગયો એટલે નથી આવ્યા. તમે તો ઘણાય ધારાસભ્યો બનાવીને બેઠેલા માણસો છો. તમે અહીંયા એટલે આવ્યા કે છાતીએ પાણી છે કે બાત છે ને અમારા વતી તો આ બે જ બાત છે, અમે છાતીએ પાણી છે ને એટલે અહીં બધા બેઠા છે. મને રમેશભાઈ ભેડાએ વાત કરી, ક્યાં વયા ગયા? રમેશભાઈએ મને વાત કરી કે અમારા ગામનો ઇતિહાસ છે, કોઈ દી આ ગ્રાઉન્ડમાં એટલું માણા ન હોય. મેં કીધું એમાં જ ઓલા ભૂરાયા થયા કે અમારી સરકાર તો અમારામાં આવે નહીં, કોંગ્રેસ વાળા કે અમે વિપક્ષ અમારામાં આવે નહીં. પણ તમારા બેયમાં હું આશા લઈને આવવાનું, હું ભરોસો લઈને આવવાનું? તમારી પાસે આશા હું જનતાની? હા, અમે આવ્યા છીએ તો ગુજરાતના ખેડૂતોના મુદ્દે, સમાજના મુદ્દે, લોકોના મુદ્દે, શહેરોના મુદ્દે, બધાય મુદ્દે અમે અવાજ ઉઠાવીએ છીએ. કોંગ્રેસના આગેવાને મને પ્રશ્ન કર્યો, કાં તમે વિધાનસભામાં પ્રશ્ન ન ઉઠાયો?
મારે હું એનો જવાબ આપું. વિધાનસભાનું સત્ર 3 દિવસનું હતું આ વખતે. જોજો આ કોંગ્રેસ વાળા ભાજપ વાળા ગુજરાતની હું હાલત કરી છે, સાંભળજો. હું ઘેડની વાત કરું એ પેલા આ કરું, કેમ કે કોંગ્રેસના આગેવાને અત્યારે જાહેરમાં પ્રશ્ન કર્યો. અમે આવ્યા તમારી મિટિંગમાં? અમે નથી આવતા કોંગ્રેસમાં. આમ તો ત્યાં જવા ત્યાં માણા નથી આવતું, અમારે શું જવું? આ તમારી સભા માણા હોય એટલે તમે આવો છો. પણ મને એમ કીધું કેમિકલનો પ્રશ્ન ન પૂછો, આ ન પૂછો, ઓલો ન પૂછો. અરે મોટા કાકા, સત્ર 3 દિવસનું હતું એમ લે ઠીક, એટલા પૂરતું વિડીયો બનાવવા પૂરતું જ હતું. નહીં, તમે સાંભળો હવે. ઈ કોંગ્રેસ વાળા ભાઈએ એવો પ્રશ્ન, કેમ કે ખડગે સાહેબને ફોટો આપતા હોય એવો ઘણા અમારી સભામાં આવે એટલે એમ કે હું બિન રાજકીય છું, લોકશાહી છે, નાગરિક છું. ભાઈ ફેસબુક ખોલો ને તો કયો નાગરિક છું ને બધી ખબર પડી જાય. રહેવા દે ને કાકા, આમાં ફોટા આવી જાય તરત. gopalitalia કાંઈક જેને એમ કે હું નાગરિક છું નો હાલે, ગામવાળા કેજરીવાલ હારે ફોટો ગોતી આવે ગબ્બ કરતો, અને સાલું વોટ્સએપમાં આવે, ખબર પડી જાય કે નાગરિક નથી, આ ખડગેનો માણસ છે. આવી ગયા ફોટા મારા વોટ્સએપમાં કોકે મોકલ્યા.